બટેટા ખાવા માટે ગોપાલભાઈની ત્યાં આવવું જ પડે, Palitana આવે એટલે.
આ છેલ્લા ચાલીસ વર્ષ થઈ ગયા.
bhavnagar ની અંદર લસણિયા બટેટા વખણાતા હોય છે ને આ આવશે આની સાથે ભૂંગળા. લો મિત્રો, કેમ છો? મજામાં? હું છું જાકીર અને ફરી પાછો આવી ગયો છું તમારા માટે એક નવો વિડીયો લઈને. અને આજે આપણે આવી ગયા છીએ Palitana શહેરમાં. જો કે પાલીતાણાની અંદર આપણે આવીએ ને એટલે એક જ નામ સાંભળવા મળે, ગોપાલ. તડકો લાગ્યો છે તો ગોપાલની લસ્સી પીવા વૈયા જાઓ અને નાસ્તો કરવો છે તો ગોપાલભાઈના બટેટા ખાવા આવી જાઓ. તો આજે આપણે ગોપાલભાઈના બટેટા ટ્રાય કરવા માટે આવી ગયા છીએ, તો તમને પણ બતાડશું. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ, મજામાં?
હા, મજામાં ભાઈ.
શું નામ છે આપનું?
મારું નામ ગોપાલ છે.
તમારું નામ ગોપાલ છે અને આ લારીનું નામ પણ ગોપાલ જ છે, એટલે તમારા નામ ઉપરથી જ છે.
હા,
તો આપ આ ધંધો કેટલા વર્ષથી કરો છો?
આ છેલ્લા ચાલીસ વર્ષ થઈ ગયા.
ચાલીસ વર્ષથી. અને પાલીતાણામાં જ?
પાલીતાણામાં જ છે.
આની પહેલા કોણ ધંધો સંભાળતો હતો?
આ અમારા મોટા ભાઈ.
મોટા ભાઈ ધંધો. કેમ છો સાહેબ, મજામાં?
મજામાં.
તો તમારું નામ જણાવી દો.
સરવણભાઈ.
તરુણભાઈ. તો પેલા આપ સંભાળતા હતા એમને?
હા.
તો હવે આ ભાઈ સંભાળી રહ્યા છે.
હવે નાનો ભાઈ.
અને કેમ ચાલે છે ધંધો?
બસ ફૂલ બસ.
ચાલે છે ને?
હા.
તો ગોપાલભાઈ, આપનો ટાઈમિંગ જણાવી દો લોકોને.
સવારે દસથી રાતના નવ.
સવારે દસ થી રાતના નવ.
નવ.
અને પરફેક્ટ એડ્રેસ આપી દો એટલે લોકોને આવવામાં આસાની થાય.
આ જગાત નાકું કહેવાય, બજરંગદાસ ચોક, bhavnagar રોડ.
bhavnagar રોડ, જગાત નાખો.
હા, જગાત નાકું.
અને ભૂંગળા બટેટાનો તમારે પ્રાઇસ શું હોય છે?
ત્રીસ રૂપિયાની પ્લેટ છે.
ત્રીસ રૂપિયાની પ્લેટ હોય છે. જો કે હમણાં આપણે વિડીયોની અંદર બતાડશું.
ભૂંગળા. હા હા
તો મેં એક આનંદભાઈનો વિડીયો જોયો હતો, ફૂડ બ્લોગર છે તેનો, તો તે વિડીયો જોઈને હું આવ્યો.
હા હા.
પણ આની પહેલાં પણ હું આવ્યો હતો તમારી મુલાકાત લેવા માટે, પણ ત્યારે તમે હાજર નહોતા એટલે
આનંદભાઈ વિડીયો ઉતારી ગયા, પછી બીજા બે ત્રણ ઉતારી ગયા હતા.
ઉતારી ગયા. આ યુટ્યુબની અંદર છે જીગરભાઈ છે.
જીગરભાઈ છે, યુટ્યુબમાં છે, ઇન્સ્ટાગ્રામ જીગરભાઈ છે, પછી ઓલા સુરતવાળા છે એ આવી ગયા હતા.
સરસ.
આ છે આપણી ખાટી મીઠી ચટણી.
ખાટી મીઠી ચટણી આની અંદર શું નાખવામાં આવે છે?
આમાં આંબલી, ગોળ, ખજૂર, કઈક વસ્તુ આવે આમાં તો.
ઠીક. અને આ ઉપરથી એક્સ્ટ્રા તીખું કર્યું આ મસાલો.
આને મસાલો.
તો આપણી બટાટાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે ને આ આવશે આની સાથે ભૂંગળા.
તો ગોપાલભાઈ આપણને મસ્ત મજાના બટેટા તૈયાર કરીને આપી દીધા છે. જો કે આની અંદર ત્રણ મેં કીધું એમ ગોળ, આમલી અને ખજૂરની ચટણી નાખવામાં આવે છે. જો કે હું તો અહીંયા પહેલી વાર નથી આવતો, આની પહેલાં પણ ટ્રાય કરવા માટે આવી ગયેલો છું. થોડુંક એક્સ્ટ્રા તીખું કર્યું છે અને બટેટા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. જો કે bhavnagar ની અંદર લસણિયા બટેટા વખણાતા હોય છે, પણ તમે પાલીતાણાની અંદર આવો ને એટલે ગોપાલભાઈના બટેટા ખાવ એટલે તમારું દિલ ખુશ થઈ જાય એમ. અમુક લોકો સળીથી બટેટા ખાય છે અને અમુક લોકો ભૂંગળા સાથે બટેટા ખાય છે. જોકે બંને રીત સારી છે. આમ તમે ખાવ ને તો પણ મજા આવે ભૂંગળા અને બટેટા એક સાથે મિક્સ કરીને. ગુજરાતની અંદરથી જોવાવાળા લોકો હશે તો તેને ખબર જ હશે કે ભૂંગળા બટેટા કઈ રીતે ખવાય. ગોપાલભાઈએ જે ચાલીસ વર્ષની અંદર નામ બનાવ્યું છે, પાલીતાણાની અંદર આવો એટલે નાસ્તો કરવાનું પૂછે એટલે લોકોના મોઢે નામ તો આવે જ તે કે ગોપાલભાઈની ત્યાં ભૂંગળા બટેટા ખાવા જઈએ એમ. તો વિડીયોને અહીંથી વિરામ આપીએ અને ભૂંગળા બટેટાની મોજ લઈએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પાલીતાણાની અંદર આવો તો ગોપાલભાઈના ભૂંગળા બટેટા ખાવાનું ભૂલતા નહીં.